Jay gurumaharaj મિત્રો, તારીખ સાત એક બે હજાર
આવી ખબર હોય તો મુનાઈને થોડી તો અપાઈ દે.
અરે ઘોડા
પચીસ, રાણપુર, સવારની હરાજી.
હા હા, કાઢો સુંદરી
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. અરે લાલાભાઈ,
લઈ લો. હાલો
મંદીના માર્કેટની અંદર માલ ભૂકા કાઢે.
ઘરના ભાઈમાં ત્રણ કિલો કરજો ધાણા, એ ધ્યાન રાખો. અહીંયા
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ
ધાણા કેમ ગયા?
છત્રી કે
છત્રીસ, આડત્રીસ.
ના ભાઈ, ત્રણ કિલો.
અરે બાબા, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા કેતન.
ચાલીસ ચાલી કે ચાલી લખ એક લખ આપણો
બે બે બીજા બીજા ઘણા આવે.
ડુંગળી વહી ગઈ અત્યારે તો જે આપી ગઈ.
આ ચેતનમાં કરજો ભાઈ, સાડા આઠ કિલો.
તમારી બધી વાત થઈ ગઈ તો અત્યારે આપી આવા.
એ મહેન્દ્ર વાળો હતો.
હવે આ પાછા આવડા લેવાનો દીકરો કુળો
ના, આપણે ન ખાવું, બહુ માર્કેટ ઢીલું છે.
બધી અંદર કહું રવાજી.
બોલો બોલો.
પણ હવે બાંધવા જ દો હવે ઢીલો પોસો કર્યા વગર બાંધવા તારે શું દેખાડો
લઈ લો ભાઈ, હાલ ભાઈ, પાંચસો કિલો. આ હિપા ભાઈ વાળો આવ્યો ભાઈ.
નો લેવા દઈ એ બેન એવા છે, લેવા નથી દેતા.
હાલો ઈપા નો
હમણાં બાંધે
આમ સિંગ ઉપર રાખો અલ્યા,
જો હજી એમને
એટલે હું કહું રવા દે એટલે રજા
સિંગ અત્યારે રાખો.
જાજી તો હજી જાજી કે
આ પાંચ છ સાત આઠ નવ દસ, આની વાત આગળ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ જવા દો, ઓગણત્રીસ, ભાઈ ત્રીસ, ધુલાભાઈ ભગુપુર.
વી ગને બાંધો ઓગણ કરી ગયો લાવા દે જુડા પૈન જવા દે. હવે ખબા પૈન આપો એક બધું લઈ લે.
સાડા ચાર કિલો લખજો એસબી, સાડા ચાર કિલો એસબી, ચાર કિલો ભગુપુર. ધુલાભાઈ લખજો, ધુલાભાઈ
મેથી
આ ડોશીમ લખો. હાલો ચૌદ કિલો.
આ
ચૌદ કિલો ડુંગળી.
મેથી કાલ લેતો આવું ચાલે,
ચૌદ કિલો ડુંગળી કરજો, ચૌદ કિલો.
હાલ ભાઈ, સુપર
હા અણિયાળી
કાલ લેતો આવીશ,
સુપર.
હો બોન બોન જે નામ લખતા હોય
લઈ જજો સંભારી,
એ હોય લાલના સુપર બે કરી.
જે નામ લખતા લખી નાખ.
સંભારીને લઈ જજો.
અરે જેઠા, ભીંડો લેવાનો તારે ભાઈ.
હાલો જેઠા
હા, તારા પાંચ ધાણા નાખી, સાડા નવ ડુંગળી નાખી, બે કોબી છે, બે કોબી, પાંચ ધાણા, સાડા નવ કિલો ડુંગળી લીધી.
ડુંગળી પાંચ ને પાંચ ધાણા ના નાખ.
તો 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 રોજ ઓલે તો દઈ દઈ
ડુંગળી નહીં તો દીપા નાખી દો.
સણ્યા ખાવ હવે હારા થઈ ગયા.
તો દીપો માગે છે તો નો તો
લાઈ તોડે અહીંયા લાવો એ આપે મારા
તરી, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, એટલા ચોત્રીસ છે, જાઓ દો ભાઈ.
લા વિકા,
પાંત્રીસ, છત્રીસ,
હાલે સણ્યા ખાવાનું ચાલુ, સણ્યા ખાવાનું ચાલુ કર.
હા વિકા,
હારા
શું થયું?
વાયત્રી એક વાગ્યો
છત્રીસ છે, આડત્રીસ, ચાલીસ,
ખબર જ હોય.
એકતાલી કે
એકતાલીસ, એકતાલીસ એમ છે.
ભીંડો જોવું ને તો બકાલું જોવું ને તો
આ અરવિંદ વાળો, અરવિંદ સાડા આઠ કિલો લખજો એમ છે માં.
ભીંડો મેં વાયેલો આપણે કરેલો એટલે આપણને ખબર. આપણે માર્કેટમાં
આ દવાનું ડબલું ઉતર્યું.
એટલે આપણે એવું નથી ને પાછું રેડી જ છે ને.
પંદર, વીસ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ,
ભીંડાનો હું કારીગર
લેવા લઈ લો, લેવા
છવ્વીસ, ત્રીસ રૂપિયા ધીરું ધુલાભાઈ ભગુપુર, ત્રીસ રૂપિયા ઉતરો.
તારી રૂપિયા ઉધડો.
હોના બે લખો એમને.
ફોના બે પચાસ નક્કી કરજો, ખુશ થાય.
હોના બે ના હોનું એક. હા તો પછી હોના બે માગો તેમ ના દેવા.
હા, લઈ લો બે. એ બે જમલા લખજો ભાઈ એના.
એક તો કાંઈક વહી ગયેલું,
ભલે પછી ઓલા હા ભીંડો રહ્યો છે ભંગા.
એક ઉપડી ગયું.
ધાણા ભાઈ, ધાણા ભાઈ,
લખાના પચાસ રૂપિયા. લખો પચાસ પચાસ.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
પચાસ રૂપિયા કે નહીં? આ બે રિક્ષા રીંગણા ઓલા ભાઈ ના હો
સાડા આઠ કિલો હિંમત દુધાવાળા મરચા લખજો વિજય માલણ પર. અરે પૂછા હાલ ભાઈ રીંગણા પચાસ, એકાવન, બાવન, પંચાવન. આમાં એક રીંગણું ગયું ખાલી દાઉદમાં. ઘણા બે વાળા રીંગણા મેં ખાલી દાઉદમાં ગયું. ઉપર લેખો ઘનશ્યામ વેજલકા.
લખો પચાસ રૂપિયા.
આ એકાવન, બાવન, પંચાવન, સાઠ. હવે એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, સો.
સો કે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકો ચાલીસ. લાલભાઈ એકો ચાલીસ છે. એમજી એકો ચાલીસ. એક કેતન,
એક મહેમાન દઈ દે.
એક મેમો.
ચાલીસ ચાલીસ
ભરતું ભરતું.
બસ ભલે મેં કીધું તાર તારે ધાણા નહીં પીડે.
લાઇટિંગ લાવી રીંગણી.
હાલે વાંધો નહીં, અરે ભરતું હાલ ભાઈ.
એ કોબી આમને કહી દે ભાઈ.
હલો ચેતનસિંહ. તારા બાપ નથી હમણાં જોજે ઈ ઈ રીંગણા.
હાલો મેબા,
અલે ભરશો ભરશો ભરશો.
મારે તો
હાલે ગીતાબેન, હાલે મહારાજ, પચાસનું જબલું. હાલે ગીતા, હાલે વિદ્યા, હાલ ભાઈ ભરતું ભરતું.
બસો સાઠ પાંચસો સાઠ થઈ બસો બોલાવી લે.
હાલે લાલા, હાલ ભાઈ લેવાનું સાઠ નું જબલું.
પાંચસો હા, ઉતારવાનો વાંધો ન આવે.
અરે સાઠ રૂપિયા જબલું. હાલે ગીતાબેન, હા લાલભાઈ,
અલે ભરથા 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 ભરથા.
હાલ આગળ લે, આગળ લે, આગળ લે.
હવે
અરે લાલભાઈ, અરે સિક્કા લેવાનો લીધા તારા સાઠ રૂપિયા.
તું નથી લાયો તુર?
હવે નરસિંહભાઈ સાઠ થયા.
હે ઓય,
સાઠ નું જબલું છે ખાલી.
તું નથી લાયો તુર?
ચાલે
દસ રૂપિયા
લાઈટ કેમ ડીમ થઈ એની?
અરે તારે કોબી કેટલી લે?
સાઠ રૂપિયા સાઠ.
કેટલા થયા?
હા, સાઠ રૂપિયા. એક નરસિંહભાઈ,
સિત્તેર કે સિત્તેર
હા, મંડો લખો હાલો.
એક નરસિંહભાઈ,
સાઠ રૂપિયા
સિત્તેર સિત્તેર કે તમ તારે લખો સિત્તેર સિત્તેર તમ તારે.
એક કેતન, એક કેતન, એક નરસિંહભાઈ, એક જગમા છગન, એક છગન, બે એમજી.
બધાની ઈચ્છા પૂરી
તમારે લેવાની ગીતાબેન?
ક્યાં આવડા
જોઈને લે સિત્તેર માં પચાસ લેવાય
મોરકી
તો કોનું જબલું ગયું?
મોટા લઈ લેવાય.
એવું યાદ કેવું છે?
ફોન ગયું
આમ હાથે યાદ આ કરી
ઝીણા છે, હારા રીંગણા છે ને
ઓલા સાઠ નું ગયું.
એમ લખવાનું કેટલું યાદ રહ્યું હાલ ભાઈ, આ વીસ નું જબલું.
લઈ લીધા હતા ને ગયું.
ઓલા વીસ
હવે ભાઈ ધોળા વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ.
એને મોરપીસ જોતું.
હાલ ભાઈ ભાવા જઈએ, તરીનું જબલું થયું ખાલી. એ રેખા ભાભી, આ પૈસા દેતા જજો, પછી વળતા નિરાંતે આવો. તમે તો આપણે કઈ કામ નથી.
એ રીંગણા કોના હે
હા, બીજું આપણે બીજું આવતો આવ્યા નહીં.
પ્રકાશભાઈ? એ પક્કાભાઈ, એ કોના હે?
આ પીતાંબર વાળા હે, પીતાંબર. હાલે નરસિંહભાઈ, આ તરીનું જબલું એનું. અરે જોબાળા, અરે સાગર જોબાળા, અરે સાગર જોબાળા, એટલે ભાઈ લેવો તરીનું જબલું થયું ખાલી. તરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ થયા.
હા, એક મારું લખજો.
એકાવન એકાવન હાલો એકાવન થયા. બાવન પંચાવન રૂપિયા રાખો નરસિંહભાઈ. તારે લેવાના ભાઈ પંચાવન નું જબલું. ત્રણ લોકો સાગર જોબાળા. હાલો હા, લે લે લીધો, લે પંચાવન નું જબલું, પંચાવન નું જબલું હવે હારો. એક નરસિંહભાઈ સાગર જોબાળા કરો. આનું હું થયું?
એક મારું કરો. હાલો, હા બસ લઈ લેવાનું. વિચારમાં રહી ગયા રહી ગયા.
તારે તારે લેવા એક લેવું છે.
ભારે કરી આજ મેથી ની આવ્યું, મારે હતી મેથી ઘણી.
એક સગન ને ભરાઈ દો, એક લઈ લે
હાલ ભાઈ, હરે ગો હરે ગો. હા હા, એ નહીં તારી પાસે કોઈ
હવે મારે જવું.
તો ઊંડું જાય. હા, થોડાક દી તડકો પીડ્યો એટલે મારી એમ તો શીંગું કોક કોક બેહી જાય એવું નથી. એમાં પોળો કરી દીધો, પોળો કરી દીધો અને હજુ બે રૂપિયાનો કરવો.
તો કાના કલર વાળો ચાર રીંગણા એમ થઈને કરજો.
આને આપ ભાઈ, આને રીંગણા આપ, આને
રીંગણા
આપણે ઘઉં હારા આવી ગયા.
ફૂલ મંદી આજ, ફૂલ મંદી.
રમેશભાઈ લઈ લો, લઈ લો.
આપણે એવા થઈ ગયા તારી ઘોડે. મેં આખો ઠેલો ડીએપી નો આપણે ઉગ્યામાં હારા જ ઘઉં.
બળ કરી ગયો. વેપારી પણ કોઈ નહીં, માલ પણ ઓછો અને ભાવ બિલકુલ તળિયા ઝાટકે.
મેં આખો ઠેલો ભર્યો. મોર પીસ લઈ લો, રમેશભાઈ નું લખો એક લઈ જાઓ. હાલો
મફતના ભાવે રીંગણા.
રીંગણું લખજો ભાઈ.
રમેશ વેજલકા મોર પીસ.
ચૂડા ખાતું હાલે રમેશ, ચૂડા ખાતું હાલે રમેશ, ચૂડા ખાતું હાલે. હાલ ભાઈ, ચણા ચણા. હલે સગન, અરે જગન, અરે સગન,
ચણા આવી ગયા ભાઈ.
એ વિનોદભાઈ,
એ દુના લાવે હમણાં તો નતો લાવતો, આજે લાવ. એક વાવવાની ઉતાવળ કરતા ને ઘઉં વાવવા ના કરવું એટલે પડી રહ્યું.
અબલા લેવાના અબલા, અબા અબલા લેવાના છે. ત્યાં તેર કામ થાય છે ને બાર કામ જાય. હાલો ગીતાબેન,
ચણા પંદર રૂપિયાના કિલો.
પંદર ના કિલો. હાલે આપણે.
ક્યાં છે?
ભાઈ નાખો બાપા.
અગિયાર કિલો
દસ કિલો ઠોકાને ધીરે કેતો તો ને શાક કરવા.
પાંચ કિલો એકવાર દાવતમાં કરજો. પાંચ કિલો એકવાર દાવતમાં કરજો.
સાત કિલો સીણા નો ફૂટે.
આનાથી ના બોલાય ને હાલો અમારે ઘરે કઈ
અરે ઓળો પાડ દેવાય. આ મામુન ઠોક પંદર કિલો.
રાખી રાખ્યા તો બોલા.
અરે આ માટી માટે.